મુંબઈથી ઉગ્ર વિહાર કરી અને સુરત પહોંચેલા ભગવંત આચાર્ય શ્રીના સુરતના વેસુ ખાતે વધામણા કરવામાં આવ્યા હતા. શ્રી ગુર્જર દેશે સૂર્યપુરી નગરીના આંગણે વેસુની સૌભાગ્યધરા ઉપર મુમુક્ષુ રત્ન ભાગ્યકુમાર અને કુળ દીપિકા શૈલ્વી કુમારી આદિ નવ નવ મુમુક્ષુની ભગવતી પ્રવજ્યા તથા ત્રણ શ્રમણ ભગવંતના ગણપદ પ્રદાન અહોભાગ્યમ પરાયાત્રામાં પધારવા માટે મુંબઈથી ઉગ્ર વિહાર કરી અને ભક્તિ યોગાચાર્ય પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી યશોવિજયસુરી મહારાજા આદિ થાણા આજે સચિન ખાતે પ્રવેશ કર્યો હતો. વાવ નિવાસી મહેતા ચંપાબેન શાંતિલાલ ધરમચંદભાઈ પરિવારના પિયુષભાઈ શાંતિલાલ મહેતા પરિવારના સભ્યો ઉપસ્થિત રહી અને પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી યશોવિજયસુરી મહારાજ આદિ થાણા સચિન ખાતે વધામણા કર્યા હતા.
બતાવો.
ના, બસ વર્ષોથી સાહેબ જોડે રહ્યા, સાહેબની ઉર્જામાં રહ્યા, સાહેબની વાચના સાંભળી, સાહેબ જોડે આપણો આખો ધર્મ, જૈન ધર્મ સમજ્યો. પછીથી આ બસ દીક્ષા લેવાનો ભાવ થયો છે અને ખૂબ ખૂબ આનંદ છે કે સાહેબ પધારે છે સુરતમાં. અને અમારી દીક્ષા ઇલેવન ટુ ફિફ્ટીન ડિસેમ્બર ઇલા પ્રવજ્યા અને પદવીના મહોત્સવમાં ખાસ બધા પધારે એવી ઈચ્છા આપી.
અને સાહેબ
સાહેબ, આ પ્રેરણા આપને ક્યાંથી મળી? દીક્ષા લેવાની પ્રેરણા, આપ કેટલી ઉંમરના છો અને આપે ક્યારે આવું વિચાર્યું?
હું ચૌદ વર્ષનો છું અને બસ નાનો હતો ત્યારથી સાહેબ જોડે વિહારમાં રહેવા જવાનું હોય, એમાં સાહેબ જોડે બધું સમજીએ, તત્વજ્ઞાન છે, જૈન ધર્મનું બધું સમજીએ. એવી રીતે જે સાચું આત્માનું સુખ છે એને મેળવવાની ઈચ્છા થઈ ને બસ એ મેળવવા માટે હવે આખું જીવન સદગુરુના ચરણે સમર્પિત કરવા જઈ રહ્યો છું. એટલે બસ એક સમજણ અને ગુરુદેવના કૃપાથી જ આ અહીંયા સુધી પહોંચ્યો છું. બસ.
છેલ્લા સાંસારિક જીવનના આપણા તેર ચૌદ દિવસો આપ કેવી રીતે વિતાવવા માંગો છો?
સુરતને
ના, બસ આખું જીવન ગુરુમય જ વિતાવવા માંગુ છું.
સુરત શહેરની જનતાને શું મેસેજ પાઠવશો?
આવા ગુરુદેવ મળે
ના, બસ આવા આપણને આપણા સુરત નગરે આવા ગુરુદેવ પધારે છે, ભક્તિ યોગાચાર્ય, તો આપ સર્વે એમને નિહાળવા, એમને માણવા અને એમની વાચના સાંભળવા ખાસ બધું જ આખું સુરત સમાજ, કે જૈન હોય કે ઇતર હોય, બધા જ પધારો. આ ગુરુદેવ ખાલી જૈનોના નથી, આખા વિશ્વના ગુરુદેવ છે. બસ બધા જ પધારો એવી શુભકામના.
અને સાચો માર્ગ ભગવાન.
સાહેબજી સચિનથી સુરત તરફ પધારી રહ્યા છે. સાહેબને અમે ખૂબ ખૂબ આવકારીએ છીએ. સાહેબ આજ સુરતમાં નગર પ્રવેશ કરી રહ્યા છે. અહોભાગ્યમ પરાયાત્રા નગરીની અંદર સમસ્ત સુરત જૈન સમાજને અમે આવકારીએ છીએ. પાંચે પાંચ દિવસ પંચાનિકા મોસમ અગિયાર ડિસેમ્બરથી પંદર ડિસેમ્બર વેસુ મુકામે બલર ફાર્મ અહોભાગ્યમ નગરીમાં મહેતા ચંપાબેન શાંતિલાલ ધરમચંદ પરિવાર આમંત્રિત કરી રહ્યા છે.
પરમ પૂજ્ય આચાર્ય ભક્તિ યોગાચાર્ય મહાત્મા માર સાહેબ તથા રાજપુણ્ય આચાર્ય ભગવંત રાજપુણ્ય સુરી માર સાહેબ, ભાગ્યસુરી માર સાહેબ તથા અધિકથી અધિક પાંચસોથી અધિક સાધુ સાધ્વીજી ભગત દીક્ષા પ્રસંગે પધારી રહ્યા છે. અમે બધાને વંદન કરીને બહુ ભાવથી આવકારીએ છીએ. બસ સાહેબ, આપ જલ્દી પધારો અને જલ્દી અમારા સંતાનોને બસ મોક્ષ માર્ગ તરફ લઈ જાઓ એવી અમારી ઈચ્છા છે.
કાલે સાહેબજીનો સુરત પ્રવેશ કેટલા વાગ્યાનો છે અને શું કાર્યક્રમ?
સાહેબની કાલે સાહેબજીનો સુરત પ્રવેશ ઓમ ઓમકાર સૂર્ય આરાધના પરથી અંદાજ છ વાગ્યા આજુબાજુ ભવ્યાથી ભવ્ય પ્રવેશ છે. આખું સુરત થનગની રહ્યું છે. વાવ સમાજ, ડીસા સમાજ, જૈન સમાજ, બસ આ દીક્ષા મહોત્સવ અને સાહેબ સુરત આજે ત્રણ ત્રણસો એકવીસ દિવસ પછી સુરતમાં પધારી રહ્યા છે અને સાહેબ એબાઉટ ચાર મહિના ત્રણસો એકવીસ દિવસે આખું સુરત થનગની રહ્યું છે. ઓહ ભાગ્યમ નગરીમાં સાહેબનું ભવ્યાથી ભવ્ય સામયું છે ને સાહેબ બસ જલ્દી જલ્દી સુરતમાં પધારે, આ મહોત્સવ એકદમ હાઈટ ઉપર જાય, ઉજાસ આવે ને બધા પુણ્યાનુબંધી પુણ્ય માટે એવી અમારી ઈચ્છા છે.
સાહેબજી દસ મહિના પછી સુરત પધારી રહ્યા છે, કેવી લાગણી આપણા પરિવાર માટે?
ગુરુજી અમારા ઘરે આજ બધે પધારી રહ્યા છે અને અત્યંતમાં અત્યંત લાગણી છે. આજ અમારી મા અમારે ત્યાં પાછી પધારી રહી છે અને બસ અમને ખૂબ આનંદ છે અને આખું સુરત હિલોળે ચડ્યું છે. બસ સાહેબ પધારો પધારો પધારો. મેં
સુરત શહેરના લોકોને શું સંદેશ પાઠવશો?
સુરત શહેર આખું ધર્મમય નગરી છે અને સુરત શહેર આજે દીક્ષાની નગરી કહેવાય. ભવ્યાથી ભવ્ય આ દીક્ષા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. સાહેબ આજ ત્રણ ત્રણ મહિના બાદ સુરત પધારી રહ્યા છે. આખો સમુદાય બસ બધા આનંદ ને ઉલ્લાસમાં એકદમ આનંદ આનંદ છે.
આજે સુરત સીટ શહેરમાં પૂર્વ પૂજ્ય આચાર્ય ભગવાન ભક્તિ યોગાચાર્ય યશોવિજય મહારાજ સાહેબનો પ્રવેશ થઈ ગયો છે. અમારી અહોભાગ્ય પદયાત્રામાં સાહેબજી નિશ્રા પ્રદાન કરવા પધારી રહ્યા છે, તો આખા સુરતને દીક્ષા પ્રસંગ તથા પદવી મહોત્સવમાં અમારા પરિવારનું ભાવભર્યું આમંત્રણ છે કે આપ સુરત, સમગ્ર સુરત શહેર આ પ્રસંગે અમને આશીર્વાદ અને શુભ ભાવના પાઠવવા માટે હાજર રહે.
આપ આવતીકાલે જ્યારે સાહેબનો પ્રવેશ છે, આપ શું મેસેજ પાઠવવા માંગો છો?
અમે એવું જ કહીએ છીએ કે આ એક અદ્ભુત ક્ષણો છે, એને માણવાનો સુરત શહેરને એક લાવો મળ્યો છે, તો કોઈ પણ સુરતના કોઈ પણ જઈને આ લાવાનેથી વંચિત ના રહેવું જોઈએ, તો સારા સમગ્ર સુરતે પધારવું જોઈએ સાહેબના પ્રવેશમાં.
કયા વિસ્તારથી સાહેબ પ્રવેશ કરવાના છે કાલે સવારે?
સાહેબ કાલે સવારે વેસુમાં પ્રવેશ કરી રહ્યા છે.